દીકરી આમ તો કહેવાય ભાગ્યશાળીના ઘરે હોય, પરંતુ ન હોય તે સમયે આવા પ્રસંગોમાં જ્યારે દીકરીના લગ્ન થતા હોય ત્યારે એમાં સહભાગી બનવું જોઈએ. અને જે કરી શકો કરવામાં એવું નથી કે તમે કંઈ પોતાનું સર્વસ્વ લૂંટાવી દેશો. તુલસી વિવાહ થાય, રૂકમણી વિવાહ થાય, જાનકીજીના વિવાહ થાય, તે સમયે પ્રભુને એ પ્રાર્થના સાથે કે કન્યાદાનનો પ્રસંગ આવે ને આપણે કન્યાદાનમાં જ્યારે જોડાઈએ ત્યારે પ્રભુને એ પ્રાર્થના સાથે કે પ્રભુ આ જન્મે તમે મને દીકરી આપી કે ન આપી, પરંતુ દરેક જન્મમાં મને એક દીકરી આપજો. કેમ કે દીકરી કેવું કામ કરે? માતાને, દરેક સ્ત્રીને લગ્ન થયા પછી એક કમી રહે, પોતાની સખીની કમી, બહેનપણીની કમી રહે ને, એ દૂર થઈ જાય, સખીની કમી રહે અને એ કમી દીકરી પૂરી કરે. માતાને માતાની પણ જો કમી રહે ને તો એ દીકરી પૂરી કરે. પિતાને જો માતાની કમી રહે ને તો એ દીકરી પૂરી કરે. એટલે એક દીકરી એ અલગ અલગ સ્વરૂપમાં માતા પિતાના જીવનમાં આવે છે. અને આજે જ્યારે પ્રભુના લગ્ન તરફ જઈ રહ્યા છીએ અને કન્યાદાન થશે અને આપણા આશ્રમમાં રહેતી દીકરીઓ માટે જ અમારા સતીશભાઈની પણ ઘણી કામના હોય છે કે એમના માટે સહાયરૂપ બનીએ, તો એમના માટે જ આ બધું સમર્પિત થવાનું છે. તો આપણે લગ્ન તરફ આગળ વધીએ. બોલીએ દ્વારિકા
ધીશ કી જય. અત્રેથી હવે જાન ઠાકોરજીની જાડેરી જાન આવે છે અને સાથે સાથે મોસાળું એ પણ જાનની સાથે સાથે આવે છે. એટલે આપણે બધા એક વખત બે હાથ ઊંચા કરી અને હું જે બોલાવું એ આપને બોલવાનું છે. એ માધવપુરનો માંડવો, બોલો માધવપુરનો માંડવો અને આવે જાદવ કુળની જાન, એ પરણે રાણી રૂકમણી, હરે રે વાંચિત વર કાનુડો, એ પણ પરણે પરણે રાણી રૂકમણી, હરે રે પણ વાંચિત વર કાનુડો. બોલીએ દ્વારિકાધીશ કી જય.
હે માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન. માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન. અને પરણે રાણી રૂકમણી વરવાંછિત શ્રી ભગવાન. પરણે રાણી રૂકમણી વરવાંછિત શ્રી ભગવાન. જાદવ જાનિયા થયા વળી માંડવિયા પણ સો. જાદવ જાનિયા થયા વળી માંડવિયા પણ સોય. વિધિ સહિત વિવાહ રચો કસર ન રાખી કોઈ. વિધિ સહિત વિવાહ રચો કસર ન રાખી કોઈ. એવો માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન. પરણે રાણી રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન.